નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ગોરવા ફેઝ પાંચ ખાતેની દુકાનો હરાજી બાબતે લાભાર્થીઓ દ્વારા અન્યાય આક્ષેપ સામે વિરોધ નોંધાવવામાં આવશે. હરાજીમાં ભાગ લેવા માટે અરજદારોએ નક્કી મુજબ ડિપોઝિટ રકમ ભરેલી હતી અને ફાઇનલ બીડ પૂર્ણ થયા બાદ તેમને દુકાનોની ફાળવણી પણ કરવામાં આવી હતી. નિયમ મુજબ સાત દિવસમાં પચીસ ટકા રકમ ભરવાની હતી, પરંતુ વારંવાર રજૂઆત છતાં બોર્ડ દ્વારા ચલણ આપવામાં ન આવતા ચૂકવણી શક્ય બની ન હતી. બાદમાં રૂબરૂ મુલાકાત દરમિયાન જાણવામાં મળ્યું કે બોર્ડના આક્ષેપ કરતા ઓછી રકમ મળ્યાનું કારણ દર્શાવી ફાળવેલી દુકાનો રદ કરવામાં આવી છે. આ નિર્ણય કાયદેસર અયોગ્ય હોવાનું જણાવી અરજદારો દ્વારા આવેદનપત્ર આપવા આવશે તેમજ વિરોધ પ્રદર્શન યોજાશે. આ કાર્યક્રમ ગુજરાત હાઉસિંગ બોર્ડની ઇલોરા પાર્ક સ્થિત કચેરી ખાતે આજે તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ સવારે અગિયાર ત્રીસ કલાકે યોજાનાર છે. આ અંગે સંપર્ક સુનિલ દુબે દ્વારા કરવામાં આવ્યો છે.
Gujarat housing board Ellora park અમે આવ્યા છે. અમારે ફેઝ ફાઇવની ગોરવા દશામાતા મંદિરની સામે હાઉસિંગની દુકાનોની હરાજી હતી. હરાજીમાં અમે હાઈએસ્ટ બીડ પર હતા, તો હાઈએસ્ટ બીડ પર અમારી જો નંબર લાગેલો હતો તેમાં એવું હતું કે સાત દિવસ પછી પૈસા પચીસ પર્સન્ટ જમા કરવાના હતા. આ હરાજી અમારી થઈ હતી ત્રણ નવ ત્રણ નવ બે હજાર પચીસે. પણ અહીંયા આવતા ખબર પૂછતા કે ભાઈ, સાત દિવસમાં પૈસા પચીસ ટકા જમા કરાવવાના છે તો કેટલો સમય લાગશે? તો એમણે કીધું કે તમારા પાસે લેટર આવશે કે ફોન આવશે. ચાર મહિનાથી કોઈ અમને જવાબ મળ્યો નથી. અમને રૂબરૂ આવ્યા, ફોન પર વાત કર્યા, પણ કશું મળતું નથી. અમને ચાર દિવસ પહેલાં ખબર પડી કે પાંચ તારીખ અમુક લોકોના લેટર ઇસ્યુ થયા છે, એટલે અમે અહીંયા આવીને તપાસ કરી કે સાહેબ, અમારા બી લેટર ઇસ્યુ કરો. અમને એવો જવાબ આપ્યો એમને કે તમારી દુકાન રિજેક્ટ થઈ છે. તો અમે પૂછ્યું કેમ રિજેક્ટ થઈ છે, અમે હાઈએસ્ટ બીડ તો અમારી છે. તો અમને એવું કીધું કે ઉપરથી રિજેક્ટ કરવામાં આવી છે, કદાચ એમને ઉપર ઉપરના ગાંધીનગરના અધિકારીઓને પૈસા જે એ ઈચ્છતા હતા એટલા પૈસા એ દુકાન પર નથી મળ્યા. મેં કીધું સાહેબ, તમને પૈસા એમને વધારે જોઈતા હતા તો દુકાનની જે તમે બેઝ પ્રાઇસ તેર લાખ, સાડા તેર લાખ, પંદર લાખ, સોળ લાખ રાખી, એના કરતાં ત્રીસ લાખ, પાંત્રીસ લાખ લાગી હોત તો તમારા અપેક્ષા પ્રમાણે પૈસા મળી જાત. એમાં અમારો શું વાંક? અમે તો નાના માણસો છીએ. અમે પણ ઈચ્છીએ છીએ કે જે જે રીતે પ્રધાનમંત્રી, યશસ્વી પ્રધાનમંત્રી સાહેબ એમ કહે છે કે તમે નોકરીવાળા ના બનો, નોકરી આપવાવાળા બનો. તો આજે હું પ્રધાનમંત્રી સાહેબ તમારા માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી, આ વિશ્વ ભારત ન્યૂઝના માધ્યમથી એમના સુધી મારું મેસેજ એમનો પહોંચે, આપણા સાંસદ શ્રી જોશી સાહેબ સુધી મેસેજ પહોંચે, રોકડિયા સાહેબ સુધી મેસેજ પહોંચે, શ્રીરંગ આયરે સાહેબ સુધી મેસેજ પહોંચે કે અમે અમે નાના માણસો, અમને અમને રોડ પર ધંધો કરવામાં ઘણી બધી તકલીફો પડે છે, કેમ કે ટ્રાફિક જામ થાય છે, ઘણા બધા ઇસ્યુ છે. તો અમે નાના માણસો આવા તેર લાખ ચૌદ લાખની દુકાનો જે હરાજીમાં અમને વીસ લાખમાં મળી છે, તો અમે કોઈ નાનું મોટું બી રોજગાર ઊભું કરીએ તો અમારું તો રોજગાર ઊભું થશે, એકાદ બે માણસના બી રોજગાર ઊભા થશે, પણ આ ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાલી મુનાફા કરવા માટે જો એવું કરતી હોય તો અમારી સાથે સાહેબ અમને એવું લાગે છે કે અન્યાય થઈ રહ્યું છે. એમાં અમારા સાંસદશ્રી, અમારા ધારાસભ્ય રોકડિયા સાહેબશ્રી અને કોર્પોરેટર અમારા એ વિસ્તારના શ્રીરંગ આયરે સાહેબ છે, તો તમારા માધ્યમથી એમને બી હું નિવેદન કરું છું કે આમાં એ ઇન્વોલ્વ થાય અને અમારા આ જે પ્રોબ્લેમ છે અમારું સોલ્યુશન આવે, અમને ન્યાય મળે એવી અમારી માંગ છે. ઇરાદાપૂર્વક છેતરપિંડી એટલા માટે કહેવામાં આવે છે કે એ લોકો ટર્મ એન્ડ કન્ડિશન લગાડી દે. જે રીતે આપણે કોઈ પણ વસ્તુ લઈએ તેમાં નીચે એક સ્ટાર કરીને ટીકલી નાખીને ટર્મ એન્ડ કન્ડિશન લાગુ પડી જાય. એ અમને હમણાં સાહેબે નિયમ બતાડ્યો કે એમાં અમે લખેલું છે કે એક અથવા બધી હરાજી પ્રક્રિયા અમે રદ કરી શકીએ છીએ, પણ રદ કરી શકો છો એનું રીઝન બતાવો, તો કે રીઝન એ છે કે તમને ફરી અમે ચાન્સ આપીશું. તો સાહેબ, જે વસ્તુની કિંમત એક વખત દુકાનો વેચાઈ ગઈ છે, મારી જ દુકાનની કિંમત મેં વીસ લાખમાં જીતી જ છે દાખલા તરીકે, હવે એની જ હરાજી તમે ફરી કરશો, એમાં જ મને ચાન્સ આપશો. બીજી તો દુકાનોમાં જે ચાલીસ લાખ પાંત્રીસ લાખમાં એમાં ચાન્સ મને મળે નહીં, એના એરિયા વધારે છે, લોકેશન સારું છે, એનું દરેક વસ્તુ બેટર હશે એટલે કોકે પાંત્રીસ ચાલીસ ત્રીસ આપ્યા હશે. તો સાહેબ આ તો અન્યાય છે ને. એટલે એનો મતલબ કંઈ એવું તો નથી કે તમે ખાલી પૈસા મુનાફાખોરી કરવા માટે જ આ કરી રહ્યા છો, એવું અમને ડર છે કે તમે બાયપાસ કરીને અમને ફરી હરાજી કરીને માલતુજાર લોકોને વધારે પૈસા કોણ લાવે? આટલા બધા સત્તર સત્તર પોઈન્ટ બાવીસ સ્ક્વેર મીટરની દુકાન છે, એના બેઝ પ્રાઇસ સાડા તેર લાખ, એપ્રોક્સિમેટલી તેર બત્રીસની આજુબાજુ છે. એના અમે વીસ અગિયાર તો અમે લગાડ્યા છે. આ ભાઈએ બાવીસ એંસી આમની પ્રાઇસ છે, એમની ચાર નંબરની દુકાનની, ચારની.
દુકાન નંબર ચાર.
તો એ તો ખરેખર ઈરાપૂર્વક ઇરાદાપૂર્વક ખાલી લૂંટ લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યા છે આ લોકો. પ્રધાનમંત્રી સાહેબ ઘર ઘર આપી રહ્યા છે હાઉસિંગ બોર્ડમાં સાડા પાંચ લાખ લાખ રૂપિયામાં. ઠીક છે કે તમે દુકાનો બનાવી છે, તો એના પાછળ બી ઉદ્દેશ તો એ જ છે ને કે લોકો સુધી રોજગાર પહોંચે. રોજગાર રોજગાર રોડ પર કરીશું તો દરેકને નડતર થશે, ટ્રાફિક જામ થશે, લોકો અથડાશે, એક્સિડન્ટો થશે. તો આવી દુકાનો જો અમને મળતી હોય, અમે કોઈ એમની પાસે ભીખ નથી માંગી રહ્યા, હાઉસિંગ બોર્ડ અમે ભીખ માંગી રહ્યા હતા. હરાજીમાં અમે પ્રક્રિયામાં જે એમના નિયમ શરતો હતા એને અમે ધ્યાનમાં રાખીને ઉતર્યા અને અમારી હાઈએસ્ટ બીડ હોવા છતાં અમને એવું કહે છે કે તમારી દુકાન અમે રિજેક્ટ કરી રહ્યા છે. એ અધિકાર ખાલી અમને છે, એ અમારી ઈચ્છા છે. તો એ તો સર ખરેખર એક તદ્દન ખોટું છે. ઈરા ઈરાદાપૂર્વક એવું રહ્યું છે કે બાયપાસ કરીને વધારે પૈસા મેળવવા આ ધંધા કરી રહ્યા છે.
અગર આપણી માંગ પૂરી નહીં થતી તો આપણી તૈયારી શું છે?
તો અમે જે જેટલા બી લોકો છે, અમે બીજા બી ઘણા બધા લોકો છે જે રીતે આ આવી રીતે એમની સાથે થયા છે, એમને તમામ માધ્યમથી આહવાન કરીએ છીએ કે આગળ અમે પછી લીગલ પ્રોસેસ પર બી અમારે જવાનું થશે તો અમે લીગલ પ્રોસેસ પર જવા તૈયાર છીએ, પણ અમે લડવા નથી માંગતા. હું હજી કહું છું કે આમાં અમારા સાંસદ શ્રી ગૌરાંગ જોશી સાહેબ, ફરીથી રિપીટ કરું છું કે ધારાસભ્ય કેયુર રોકડિયા સાહેબ, આયરે સાહેબ, શ્રીરંગ આયરે સાહેબ, એ લોકો ઇન્વોલ્વ થાય. અમે લડાઈ ઝઘડામાં નથી માંગતા, અમે કમાવા ખાવા માટે માંગીએ છીએ. અમે ત્યાં સુધી એમની સાથે સુધી પહોંચી નથી શક્યા, અમારે કોઈ લિંક નથી, એટલે અમારે અહીં બધા ભેગા થઈને જે બી અમને રસ્તો મળ્યો અહીં સુધી આવ્યા. તો તમારા માધ્યમથી હું નિવેદન કરું છું કે આ મારા નિવેદન ત્યાં સુધી એમને પહોંચે અને એ હસ્તક્ષેપ કરીને અમારી સમસ્યાનું સમાધાન કરે.
આપણું નામ, આપણો પરિચય?
મારું નામ સુનિલ દુબે છે. હું મારા ફાધરના નામે રાજેશ્વર દુબે છે. હું જીઆઈડીસીમાં નોકરી કરું છું, એઝ અ વેલ્ડિંગ કરું છું કામમાં, કારણ કે કરોડિયા રહું છું.
ધન્યવાદ.
Thank.